ભુજના હમીરસર તળાવ પર આવેલ રામધૂન પાસેનો પીજીવીસીએલનો પોલ નમી ગયો હોવાના કારણે ગમે તે ઘડીએ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સવાઈ સેવાઈ રહી છે. તાત્કાલિક અસરથી આ પોલ બદલાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભુજની આન બાન અને શાન સમા હમીરસર તળાવને જાણે કઈ પ્રકારનો લૂણો લાગી ગયો ત્યારે એક પછી એક સમસ્યા સતાવી રહી છે. એક બાજુ પુલ રિપેર થતો નથી, બીજી બાજુ ભુજ શહેરના હમીરસર તળાવના માર્ગ પર હજાર લોકોની અવરજવર જોવા મળી રહી છે, ત્યારે રામધૂન નજીક એક વીજળીનો પોલ નમી ગયો છે. ગમે ત્યારે આ પોલ ધરાશયી થાય અને કોઈ દુર્ઘટના બને તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જવાબદાર પીજીવીસીએલના તંત્ર દ્વારા વીજ પોલ બદલાવાની કામગીરી તાત્કાલિક અસરથી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે કે પછી અકસ્માત થશે ત્યારે આ પીજીવીસીએલ દ્વારા નબળો પોલ બદલાવવામાં આવશે તે પણ એક સવાલ પેદા થયો છે. હાલ આ પુલ નમી ગયો છે અને ગમે ત્યારે ધ્વંસ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.